ખેતી પર નિર્ભર એવા ભારત દેશમાં ખેડૂતોને ગુણવત્તાયુક્ત બિયારણ, શાકભાજી અને બાગાયત પાકોના તરું મળી રહે તે માટે સરકારે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડની રચના કરી છે, જે અંતર્ગત તાપી જિલ્લાની એકમાત્ર નર્સરી વાલોડ તાલુકાના પેલાડબુહારી ગામે આવેલી છે. આ નર્સરીમાં શાકભાજી અને ફળાઉ પાકોના તરું મળે છે. આ નર્સરી ઉપર વિશેષ સરકારનું નિયંત્રણ હોવાને લઈને અહીંયા ગુણવત્તાયુક્ત તરું મળી રહે છે, જેને પગલે પાક નિષ્ફળ જવાની કોઈ ભીતિ ખેડૂતોને સતાવતી નથી. સાથે અહીંથી ખરીદેલ ધરુના બિલ ઉપર બાગાયત વિભાગ દ્વારા વિશેષ વળતર પણ આપવામાં આવતું હોવાથી ખેડૂતો હવે આવી નર્સરી તરફ આકર્ષિત થઈ રહ્યા છે.
ફાયદો ખેડૂતોને એટલો છે કે એનએચબીમાં નર્સરી હોવાથી જે સરકારશ્રી તરફથી, બાગાયત ખાતા તરફથી જે સહાય મળે છે વાવેતરનું, એ અહીંથી ખરીદે, જે ખેડૂત ખરીદે છે અને એનું બિલ જે સરકારમાં રજૂ કરે છે, તો એ યોજનામાં ખેડૂતોને મળવાપાત્ર સહાય પણ મળી રહે છે. વાવેતરની સાથે પાકનું ઉત્પાદન તો ખેડૂતો સારું મેળવશે જ, પણ સાથે સરકાર તરફથી જે લાભ છે તે પણ આ નર્સરીમાંથી ખરીદી કરવાને કારણે મળી રહેશે.
અને આ નર્સરી આપણી સરકાર માન્ય, એનએચબી માન્ય નર્સરી છે, જેથી આપણને સબસિડીના લાભો બી ત્યાંથી મળી રહે છે આપણને બાગાયત ખાતા તરફથી. અને પહેલાં અમે બહારથી છોડ લાવતા હતા, તે સમયે અમને છોડની ગુણવત્તા બી સારી ન મળતી હતી, જેથી અમારો પાક બી ફેલ થઈ જતો હતો. જેથી અમને આ નર્સરીનું લોકેશન મળ્યું અને ત્યાં અમે ગયા તો અમને ત્યાં હાલની તારીખમાં સારા છોડો મળે છે અને અમે પાક પણ સારા લઈએ છીએ.